અરવલ્લી જિલ્લામાં ક્વોરી ઉદ્યોગની હડતાલ શરૂ થઈ છે. કારણ છે એન્વાયરમેન્ટ ક્લિયરન્સ સર્ટીના નવા નિયમ અને આ મામલે ક્વોરી માલિકોએ કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી છે. જણાવી દઈએ કે એન્વાયરમેન્ટ ક્લિયરન્સ સર્ટીના નવા નિયમને પગલે રાજ્યમાં હડતાલ ચાલી રહી છે, જેમાં જિલ્લાના એંસી ક્વોરી માલિકો અને એકસો પચાસથી વધુ લીઝ ધારકો જોડાયા છે અને હડતાલની માંગણી ન સંતોષાય ત્યાં સુધી ચાલુ રહેશેની ચીમકી પણ ક્વોરી માલિકોએ આપી છે.
અમે અરવલ્લી જિલ્લાના બધા જ કોરી ઉદ્યોગકારો, હું રમણ પટેલ, અરવલ્લી જિલ્લા બ્લેક ટેપ કોરી એસોસિએશનના પ્રમુખ, આજરોજ અમારા gujarat બ્લેક ટેપ કોરી એસોસિએશને જે બે તારીખથી બંધ કરેલ છે અમારા ઉદ્યોગ ધંધા, એના અનુસંધાને આજે અમે બધા ભેગા મળી અને માન્ય કલેક્ટર સાહેબને વિનંતી કરી કે અમારા પ્રશ્નોનો સુખદ ઉકેલ સરકારમાંથી લાવી આપવા એમને વિનંતી કરી છે અને આગળ સરકારમાં જાણ કરવા અમારા પ્રશ્નોનું આવેદનપત્ર આપી અને અમે આજે એમને અમારે જૂના સાત પ્રશ્નો છે, જે જેમાંનો લગભગ છેલ્લા દસ વર્ષથી આ પ્રશ્નો અમારા ઉકેલાયા વગરના છે અને એક નવો પ્રશ્ન એન્વાયરમેન્ટ ક્લિયરન્સ એટલે ઈસી માટે લગભગ gujaratની સાઠ ટકા કોરી એટીઆર અને રોયલ્ટી પાસ બંધ કરવામાં આવેલ છે.
કેવા કેવા પ્રશ્નો છે?
એના અનુસંધાને અમે બાકીના બધા કોરીવાળા એમના સાથે જોડાઈ અને અમારા ઉદ્યોગ ધંધા બે તારીખથી બંધ કરેલ છે. આ અચોક્કસ મુદત જ્યાં સુધી અમારી માંગણીઓ ન સંતોષાય ત્યાં સુધી અમે અમારા ધંધા ઉદ્યોગ રોજગાર ચલાવી શકીએ એવી પરિસ્થિતિમાં જ નથી. જેથી સરકારમાંથી સુખદ ઉકેલ નહીં આવે ત્યાં સુધી અમે ધંધા રોજગાર ચાલુ કરવાના નથી.